નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. તો અત્યારે હું એક ઘઉંના ફાર્મની અંદર છું. તો ખેડૂત મિત્રો, આજે હું તમને એક વિષય વસ્તુ કહેવા માંગીશ કે અત્યારે દિન પ્રતિદિન જે ફર્ટિલાઇઝર, રાસાયણિક ફર્ટિલાઇઝર યુઝ કરીને આપણે જે ઘઉંને પકવીએ છીએ, તો ત્યાં આગળ અત્યારે જોવા જઈએ તો સ્વાદ નથી મળી રહ્યો. ત્યારબાદ ઉત્પાદન પણ આપણે ઘટી રહ્યા છે અને એટલું જેવું જોવે એટલું આપણને એ ફીલ થવું જોઈએ નથી થઈ રહ્યું. ત્યારે એક અગત્યની વસ્તુ એ પણ હું જણાવીશ કે અત્યારે આપણે જે અત્યારે રાસાયણિક ખાતરો વાપરીએ છીએ, તો આપણા પોતાના માટે પણ આપણે એવા ઘઉં નથી ઉગાડી શકતા કે જ્યાં આગળ 100% ઓર્ગેનિક હોય. તો એવા જ એક ફાર્મની અંદર હું તમને અહીંયા વિઝિટ કરાવી રહ્યો છું કે આ જે ઘઉં આપ જોઈ રહ્યા છો કે કોઈપણ જાતનું અહીંયા ડીએપી કે યુરિયા કે એવું કંઈ જ વાપરવામાં નથી આવ્યું, પણ એની તમે કુમાસ જોઈશો, ત્યારબાદ એનો જે ગ્રોથ, ત્યારબાદ એનું જે નીચેથી આપ જોઈ શકો છો કે જે ડાળીઓ વિકસી છે એ જબરજસ્ત વિકસી છે. અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા દાણો આપને જોવા મળી રહ્યો છે. તો આ દાણો ડીએપીનો નથી ખેડૂત મિત્રો, આ આપણું એનપીકે બલવાન છે Vantara બાયો ફર્ટિલાઇઝરનું, કે જે 100% જમીનની અંદર ઓબ્ઝર્વ થઈ જાય છે, કે જ્યાં ફિક્સેશન નથી થતું તો જમીનને પણ એકદમ ફળદ્રુપ બનાવે છે. તો આ તમામ જે ઘઉં છે એ ઓર્ગેનિક છે. અને આ વખતે 2025ની આપણે વાત કરીએ તો આ વખતે લેટ વાવેતર થયા છે, પરંતુ અહીંયા આપ જોઈ શકો છો કે આજે તારીખની વાત કરીએ તો કે 6/12/2025 નો આ દિવસ છે. તો આ દિવસે આ જબરજસ્ત આ ઘઉંનો જે ગ્રોથ થયો છે એ જબરજસ્ત થયો છે. અમારી જે કંપની છે Vantara બાયો ફર્ટિલાઇઝર, એનું મિશન છે વિષમુક્ત ખેતી અને રોગમુક્ત ભારત. તો અમે એ અંતર્ગત કામ કરી રહ્યા છે. તો જે ખેડૂત મિત્રો આ ઓર્ગેનિક ખેતી કરવા માગતા હોય તો તમે આપ અમારો સંપર્ક કરી શકો છો. બેગ આવે છે અને આ 50 કિલોની બેગનું જે માપ છે એકડનું, એટલે કે 2.5 વીઘાની અંદર આપણે એક બેગ આપણે યુઝ કરાવીએ છીએ, કે જે વાવેતર કરતા હોય તેની સાથે પણ આપણે પેણીની અંદર એડ કરી શકીએ છીએ અને ઉડાડી પણ શકીએ છીએ. અને એની સાથે કે આપણું એનપીકેના ફિક્સિંગ બેક્ટેરિયા છે, તો બેક્ટેરિયાનો ખોરાક જે છે એ કાર્બન છે. તો આપણી પાસે સમ્રાટ ફોર્સ કરીને જે પ્રોડક્ટ છે કે જેની અંદર અલગ અલગ પ્રકારના 7થી 8 ખોળ એડ કરવામાં આવેલા છે, દીવલી, લીંબોડી ખોળ વગેરે. તો એ આપણી 50 કિલોની બેગ આવે છે કે જે જ્યારે વાવેતર કરતા એને પહેલાં આપણે એને ઉડાડવાની રહેતી હોય છે. તો આ બંને પ્રોડક્ટનું આપણે અહીંયા પરફેક્ટલી યુઝ કરવામાં આવેલો છે અને એનું આ પરિણામ છે. યસ, તો thank you so much video જોવા માટે અને બીજા ખેડૂતોને તમે શેર કરો જેથી કરીને આ માહિતી બીજા ખેડૂતો સુધી પહોંચી શકે.